Gujarat માં હવામાન વિભાગે આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદ સાથે ગાજવીજ અને છૂટાછવાયા વરસાદની શક્યતા છે. રાજસ્થાન અને Gujarat માં upper air cyclonic circulation system સક્રિય થતા સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી એક અઠવાડિયા સુધી ભારે વરસાદની આગાહી છે. આજે સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, દ્વારકા અને કચ્છમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ અપાયું છે. અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના સાથે વીજળીના કડાકા ભડાકા પણ થઈ શકે છે.
रेनफॉल का वार्निंग दिया गया है। इसमें जो डिस्ट्रिक्ट आज आड़ है वेरी हेवी रेनफॉल कैटेगरी में ऑरेंज वार्निंग के साथ साबरकांठा, अरावली, नवसारी, वलसाड, दमन एंड दादरा नगर हवेली। और बाकी जो क्षेत्र है गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट में हेवी रेनफॉल येलो वार्निंग के साथ दिया गया है। सौराष्ट्र कच्छ में आपका सुरेंद्रनगर, राजकोट, जामनगर, पोरबंदर, जूनागढ़, मोरबी, द्वारका और कच्छ के लिए हम हेवी रेनफॉल वार्निंग आज दिया है येलो वार्निंग के साथ। और कल के लिए हम हेवी रेनफॉल का वार्निंग दिए है गुजरात रीजन में अरावली, पंचमहल, दाहोद, माहीसागर, वडोदरा, छोटा उदयपुर, नर्मदा।